તો rajkot શહેરના નાના મૌવા રોડ પર આવેલ TRP ગેમ ઝોન અગ્નિકાંડમાં અત્યાર સુધીમાં અઠ્ઠાવીસ લોકોના મોત નીપજ્યા છે. તો આ ઘટનાના ભયાનક CCTV દ્રશ્યો પણ સામે આવ્યા છે, જેનો વીડિયો જોઈ તમે હચમચાવી જશો. આગની જાણ થતાં જ ફાયરની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને અંદર ફેલાયેલા લોકોનું રેસ્ક્યુ હાથ ધર્યું હતું, સાથે જ આગ ઓલવવાની તાજવીજ હાથ ધરી હતી. આ આગ એટલી ભયાનક હતી કે તેના ધુમાડા ગોટે ગોટા પાંચ કિલોમીટર સુધી દેખાયા હતા. રાજકોટમાં TRP ગેમ ઝોન આગ દુર્ઘટનાના કેસમાં સતત નવી અપડેટ સામે આવી રહી છે. આ કેસમાં rajkot તાલુકા પોલીસ પોતે ફરિયાદી બની છે. પોલીસે આ મામલે કુલ છ લોકો સામે ફરિયાદ દાખલ કરી છે, જેમાં ધવલભાઈ ભરતભાઈ ઠક્કર, અશોકસિંહ જગદીશસિંહ જાડેજા, કિરીટસિંહ જગદીશસિંહ જાડેજા, પ્રકાશચંદ કનૈયાલાલ હિરન, યુવરાજસિંહ હરિસિંહ સોલંકી, રાહુલ લલિતભાઈ રાઠોડનો સમાવેશ થાય છે. પોલીસે તમામ આરોપીઓ સામે આઈપીસીની કલમ ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ, એકસો ચૌદ મુજબ ગુનો નોંધ્યો છે. એફઆઈઆરમાં જણાવવામાં આવ્યું છે કે TRP ગેમ ઝોનના સંચાલકો આરોપી ધવલ કોર્પોરેશનના પ્રોપરાઇટર એક ધવલભાઈ ભરતભાઈ ઠક્કર તથા રેસવે એન્ટરપ્રાઇઝીસના ભાગીદારો અશોકસિંહ જગદીશસિંહ જાડેજા, કિરીટસિંહ જગદીશસિંહ જાડેજા, પ્રકાશચંદ કનૈયાલાલ હિરન, યુવરાજસિંહ હરિસિંહ સોલંકી, રાહુલ લલિતભાઈ રાઠોડ તથા તપાસમાં ખુલે તે તમામ ઇસમોએ આશરે પચાસ મીટર પહોળું અને આશરે સાહીઠ મીટર લાંબુ અને બે થી ત્રણ માળ જેટલું ઊંચું લોખંડ અને પાતરાનું ફેબ્રિકેશનની માળખું ઊભી કરીને ગેમ ઝોન બનાવી આ ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટના બને તો તેને પહોંચી વળવે આગને રોકી મનુષ્ય જીવનને બચાવી શકાય તેવા કોઈક અસરકારક ફાયર ફાઇટરિંગના સાધનો રાખવા વગર, ઉપરાંત અગ્નિશમન વિભાગની એનઓસી કે પ્રમાણ મેળવ્યા વગર આ જોખમી જગ્યામાં ગેમ ઝોન ચલાવી રહ્યા હતા.